અમદાવાદ શહેરમાં બુલિયનનો વેપારી ફિલ્મી ઢબે છેતરપિંડીનો શિકાર બનતા ખરીદીની સિઝન પહેલા જ એક પોઈન્ટ સાહીઠ કરોડ રૂપિયાનું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે.
આ ઘટનામાં વેપારીથી માંડીને ચલણી નોટો, બેંકના સીલની રિંગ તેમજ આંગડિયા પેઢી પણ ડુપ્લિકેટ હતી, જેમાં ફરિયાદીને સોનાના વેચાણ બદલ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા નહીં પણ રિસોલ બેંક ઓફ ઇન્ડિયા લખેલી ચલણી નોટો મળી હતી. શહેરના માણેકચોક વિસ્તારમાં બુલિયનનો વેપાર કરતા મેહુલભાઈ ઠક્કરે નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની ફરિયાદ નોંધાવી છે, જેમાં ફરિયાદી મેહુલ અને લક્ષ્મી જ્વેલર્સના મેનેજર પ્રશાંત પટેલ વચ્ચે એકવીસો ગ્રામ સોનાની ડિલિવરી આપવા માટે ડીલ નક્કી થઈ છે, જેના માટે બંને વચ્ચે એક પોઈન્ટ સાહીઠ કરોડમાં સમગ્ર સોદો નક્કી થયો છે. ડીલ થયાના થોડા જ કલાકોમાં પ્રશાંત પટેલે સોનાની ડિલિવરી બીજા જ દિવસે સીજી રોડ પર આવેલી આંગડિયા પેઢી પર આપવા માટે કીધું હતું. ફરિયાદી મેહુલ અને લક્ષ્મી જ્વેલર્સના મેનેજર પ્રશાંત પટેલ વચ્ચે આવા વ્યવહારો અનેકવાર થતા હોવાથી મેહુલ પટેલે તેમના કર્મચારીઓને બીજા દિવસે સોનાની ડિલિવરી આપવા મોકલ્યા હતા. આંગડિયા પેઢીના સરનામે પહોંચ્યા બાદ આરોપીઓએ ડિલિવરી આપવા આવેલા કર્મચારીઓને એક પોઈન્ટ ત્રીસ કરોડની ડુપ્લિકેટ નોટો આપી અને અન્ય ત્રીસ લાખ બાજુની ઓફિસમાંથી લઈને આવીએ તેમ કહી ફરાર થઈ ગયા. આટલું જ નહીં, સોનાની ડિલિવરી આપવા આવેલા કર્મચારીઓને ઉલ્લુ બનાવવા માટે આરોપીઓએ આંગડિયા પેઢીની બહાર નોટો ગણવાના મશીન લઈને બેઠા હતા અને ચિલ્ડ્રન બેંક ઓફ ઇન્ડિયાની ડુપ્લિકેટ નોટો એવી રીતે પેકિંગ કરી હતી જેથી કર્મચારીઓ નોટો અસલી છે કે નકલી તે પારખી ન શકે. આ સિવાય આરોપીઓએ નોટો પર લગાવવામાં આવતી બેંકની રિંગ પણ ડુપ્લિકેટ બનાવી હતી, જેમાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના બદલે સ્ટાર્ટ ઓફ ઇન્ડિયા લખેલું હતું. આ સિવાય આરોપીઓએ જે આંગડિયા પેઢી પર સોનાની ડિલિવરી લીધી તે દુકાન પણ બે દિવસ પહેલા જ આરોપીઓએ ભાડે લીધી, જેના માટે હજુ ભાડા કરાર પણ થયો નહોતો. આ દુકાન ફક્ત છેતરપિંડી કરવા માટે જ ભાડે લેવામાં આવી હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું છે. ત્રણ આરોપીઓમાંથી એક આરોપી સરદારજીનો વેશ બદલીને આવ્યો હતો, જેથી ઓળખ ન થઈ શકે. હાલ તો પોલીસે સમગ્ર ઘટનાને ઝીણવટભરી રીતે સમજીને તપાસ હાથ ધરી છે. આરોપીઓને ઝડપવા વિસ્તારના સીસીટીવી ફૂટેજ અને ફોન નંબરના આધારે તપાસ હાથ ધરવામાં આવી છે. આ સાથે જ નવરંગપુરા પોલીસે અલગ અલગ ટીમો બનાવી ભેજાબાજ આરોપીઓને ઝડપવા માટે ચક્રો ગતિમાન કર્યા છે.
આવા વિગત એવી અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ ફરિયાદીની ફરિયાદ વંચાણે લેતા જણાય છે કે મેહુલભાઈ જે છે એને માણેક ચોક વિસ્તારની અંદર બુલિયનનો વેપાર ધંધો કરે છે. એમને ગઈ ત્રેવીસ તારીખે સાંજના સમયે સીજી રોડ ઉપર લક્ષ્મી જ્વેલર્સ નામના એક વ્યવસાય પેઢી છે, એમના મેનેજર પ્રશાંતભાઈ પટેલે ફોન કરી અને પોતાની પાસે એકવીસો ગ્રામ સોનુંની જરૂરિયાત હોવાની વાત કરે અને વાતચીતમાં ભાવતાલ નક્કી કરી અને એક કરોડ સાઠ લાખ વીસ હજાર સમથિંગમાં એને સોદો નક્કી થયેલો હતો. એ પ્રમાણે સોદો લખાવી અને બીજે દિવસે ચોવીસ તારીખે ડિલિવરી આપવાની વાત થયેલી હતી. એ વાતચીત દરમિયાન બીજે દિવસે પ્રશાંતભાઈએ ફરીથી આ ફરિયાદી મેહુલભાઈને ફોન કરીને જણાવેલું કે ભાઈ, આ પાર્ટી જે છે એ અત્યારે ડાયરેક્ટ ત્યાં આંગળીયા પેઢી ખાતે તમે ડિલિવરી આપી દેજો અને ત્યાં તમે સોનું પૈસા તમને રોકડતા આપી દેશે. એ વાતચીતના અનુસંધાને મેહુલભાઈને લાંબા સમયથી બંને વચ્ચે વેપાર ધંધો હોય, જેથી આ પ્રશાંતભાઈની વાતચીત ઉપર ધ્યાને રાખીને એમની ઓફિસમાં કામ કરતા બે કર્મચારી ભાર્ગવ પટેલ અને બીજા જોશી જે છે, ભરતભાઈ જોશી, એ બંને આ એકવીસો ગ્રામ સોનું લઈ અને નક્કી થયા મુજબ આંગળીયા પેઢી કાંતિલાલ મદનભાઈ એન્ડ કંપનીની સીજી રોડ ઉપર જે લોકેશન આપેલું હતું ત્યાં ડિલિવરી આપવા માટે આવેલા અને ત્યાં આંગળીયા પેઢી ઉપર આ ડિલિવરી માટે વાતચીત કરતાં ત્યાં સ્થળ ઉપર જ્યારે ગયેલા ત્યારે કુલ ત્રણ ઈસમો હાજર હતા. એક આંગળીયા પેઢીવાળો જે કાઉન્ટર ઉપર બેઠેલા હતા, બીજા એક સરદારજીના વેશ ધારણ કરેલા હતા અને ત્રીજો જે કાઉન્ટિંગ મશીનનું લઈ અને ત્યાં બહાર બેઠેલા હતા. એ ત્રણ જણા પૈકીના પોતાએ ટોટલ પાંચસો પાંચસો રૂપિયાની ચલણી નોટના બંડલ એમ પાંચ લાખનું એક બંડલ એવા છવ્વીસ બંડલો બનાવેલા હતા. એ બંડલો કુલ મળીને એક કરોડ ત્રીસ લાખ જેટલી રોકડ રકમ થતી હતી, જે લઈ અને પેલા પાર્ટીને આપેલા કે તમે આ જોઈ લો અને હું બાકીના ત્રીસ લાખ રૂપિયા નીચેથી લેતો આવું છું બાજુની ઓફિસમાંથી, એવું જણાવતા મને તમારું આ બુલિયન આપી દો એવું વાત કરતાં પહેલાં એ ડિલિવરી આપી દીધેલી હતી અને બાજુના ઓલા કાઉન્ટરમાં સરદારજી જે છે એ પૈસા લેવા ગયેલા હતા. એ દરમિયાનમાં થોડોક સમય થયો હતા, બાજુના કાઉન્ટર ઉપર બેઠેલા બીજા ઈસમ જે હતા આંગળીયા પેઢી ઉપર એ પણ ત્યાંથી ચલા ગયેલા. થોડી વાર થયું, આજુબાજુમાં પેલા પૈસા લઈને આવેલા નહીં અને આમને કંઈ ખોટું થયાનું શંકા જણાતા એમને એમના શેઠને જાણ કરેલી હતી ભરતભાઈ જોશીએ કે આવી રીતના બનાવ બનેલો છે. પછી ખ્યાલ આવેલો હતો કે આ આંગળીયા પેઢી જે છે એ બે દિવસ પહેલાં જ કોઈ ભાડે રાખી અને સીજી રોડ ઉપર બનાવટી આંગળીયા પેઢી નામથી કદાચ ચાલુ કરેલ હોય એવું હોઈ શકે અને આમનો વિશ્વાસ કેળવી અને એમની પાસેથી એકવીસો ગ્રામનું સોનું મેળવી બુલિયન અને એક કરોડ ત્રીસ લાખ રૂપિયાની જે ખોટી નોટો હતી, જે ચિલ્ડ્રન નોટો જે કહેવાય એવી પ્રાથમિક દ્રષ્ટિએ ખ્યાલ આવી જાય હાથમાં લેતા કે ખોટી છે, એવી નોટોનું દેખાડો કરી તો પ્લાસ્ટિક પકડાવી લગાવેલું હોય જેથી ડાયરેક્ટ હાથમાં લેતા ખ્યાલ ન આવતા, પણ પ્લાસ્ટિક ખોલવાથી ફરિયાદીના જે માણસો કર્મચારી લેવા આવેલા હતા એમને ખ્યાલ આવેલો. એટલે આ તાત્કાલિક પોલીસ સ્ટેશને એમને આ બનાવ બની ગયેલો અને શેઠને વાત કરી, શેઠે પછી પોલીસ સ્ટેશને ગઈકાલે આવી અને આખા બનાવના ઘટનાક્રમ અંગેની હકીકત જાહેર કરતા તેમના જણાવ્યા મુજબની નવરંગપુરા પોલીસ સ્ટેશનમાં છેતરપિંડી અંગેનો ગુનો દાખલ કરેલો છે અને આ કર્મચારીને એમને વિશ્વાસમાં લઈ અને છેતરપિંડી કરેલો હોય એટલે બીએનએસના નવા કાયદા મુજબ એકસો અઢાર મુજબનો ગુનો દાખલ કરી અને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલી છે. આ કામે પ્રાથમિક દ્રષ્ટિએ હાલમાં બે આરોપી જે છે એના મોબાઈલ નંબર આધારે સરદારજીના વેશવાળા હતા. હવે આ જે પેઢી જે જગ્યાએ નવી જે જગ્યા રાખેલ છે તેના માટે કોનો સંપર્ક કરેલો હતો એના આધારે તેમજ મોબાઈલ નંબરને આધારે ટીમો બનાવી અને આ પ્રશાંતભાઈ પટેલે જે ફોન કરીને એમની પાસે કેવી રીતે આવેલા હતા, એમને કેટલા સંપર્કથી હતા કે કેમ, એની પણ ઊંડાણપૂર્વક પૂછપરછ કરી અને આમાં જે પણ હશે એની ટીમો બનાવી અને કાયદેસર અત્યારે તપાસ હાથ ધરેલી છે.